પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. તમને યાદ છે, ઈસુ જ્યારે સદેહે જાહેર જીવન જીવતા હતા ત્યારે ઈસુ ક્યાંક એવું બોલ્યા છે કે વૈદની જરૂર માંદાને હોય છે. ત્યાં ઈસુ ફક્ત શારીરિક બીમારીની વાત નથી કરતા. શારીરિક બીમારી, માનસિક બીમારી, આધ્યાત્મિક બીમારી, નિરાશા, ડિપ્રેશન, આ બધા વિશે પ્રભુ ઈસુ કહે છે કે વૈદની જરૂર છે. અને એક બાઇબલમાં એક રેફરન્સ છે, 12 વર્ષથી રક્તસ્રાવથી પીડાતી એક સ્ત્રી. ત્યારે એ સ્ત્રીને કોઈ સમાચાર આપે છે કે આ ગામમાં, આ જગ્યા પર એવી વ્યક્તિ છે જે વગર પૈસે સાજાપણું આપે છે. ત્યારે એ રક્તસ્રાવથી પીડાતી સ્ત્રી, જે 12 વર્ષથી અનેક વૈદો પાસે જઈ આવી છે, અનેક દવા કરી ચૂકી છે, પણ પરિસ્થિતિ સુધરવાની જગ્યાએ બગડી છે. હવે એ વખતે એ સ્ત્રી કોઈ સમાચાર આપે છે, એને સાંભળ્યા પછી એ શું બોલે છે કે જો હું એના વસ્ત્રની કોરને પણ અડું તો પણ હું સાજી થઈ જાઉં. એ સ્ત્રી ઈસુના વસ્ત્રની કોરને અડે છે અને ત્યાં એ સાજી થઈ જાય છે. બીમારીઓ આજે પણ છે. રક્તસ્રાવ, ડિપ્રેશન, દરેક પ્રકારની બીમારીઓ આજે પણ છે. પણ તમારા અને મારા માટે એક પ્રશ્ન છે કે એ સ્ત્રી માટે તો એ વખતે ઈસુ સદેહે પૃથ્વી પર જાહેર જીવનમાં હતા કે જેથી એ સ્ત્રી ઈસુના વસ્ત્રને અડી અને સાજી થઈ ગઈ. આજે મારે ને તમારે કોઈ સાજાપણું જોઈતું હોય તો આપણે ક્યાંથી એ ઈસુના વસ્ત્રની કોરને લાવીએ? સાચી વાત છે કે નહીં? ઈસુના વસ્ત્રની કોરને આપણે ક્યાંથી લાવીએ? હિબ્રુ 13:5, ત્યાં વચન કહે છે, હું તમને છોડી નહીં દઉં, હું તમારો ત્યાગ નહીં કરું. I will never leave you, I will never forsake you. અર્થાત કે એ 12 વર્ષથી પીડાતી રક્તસ્રાવવાળી બાઈ પાસે ઈસુના વસ્ત્રની કોરને અડવાની એક શક્યતા હતી. આપણને આજે એવું લાગે કે આપણી પાસે એ ઈસુના વસ્ત્રની કોર નથી, આપણી પાસે એ ઈસુ છે. યોહાન પહેલો અધ્યાય, પહેલું અને બીજું વચન.
પ્રારંભમાં શબ્દ હતો જ.
પ્રારંભમાં શબ્દ હતો જ.
શબ્દ ઈશ્વર સાથે હતો.
શબ્દ ઈશ્વર સાથે હતો.
શબ્દ ઈશ્વર હતો.
શબ્દ ઈશ્વર હતો. અને બીજું વચન.
પ્રારંભમાં એ ઈશ્વર સાથે હતો.
પ્રારંભમાં એ ઈશ્વર સાથે હતો. અર્થાત કે શબ્દ પ્રારંભમાં ક્યાં હતો? ઈશ્વર સાથે હતો. શબ્દ એ જ ઈશ્વર છે. હવે ઉત્પત્તિ 1:3માં આપણે જાણીએ છીએ કે જ્યારે બધે અંધારું હતું અને પ્રભુને પ્રકાશ જોઈતો હતો, ત્યારે એ પ્રકાશ લાવવા માટે એ પ્રભુએ શું કીધું? પ્રકાશ પ્રગટો, અને પ્રકાશ પ્રગટ્યો. એટલે કે પ્રભુએ પ્રકાશ લાવવા માટે મોઢામાંથી શું કાઢ્યું? શબ્દો. અને યોહાન 1:1 શું કહે છે કે પ્રારંભમાં શબ્દ હતો જ, શબ્દ ઈશ્વર સાથે હતો અને શબ્દ ઈશ્વર હતો. અહીંયા આપણને ચોખ્ખે ચોખ્ખું ખબર પડે છે કે પ્રભુના મુખમાંથી નીકળતો શબ્દ, પ્રભુના મુખમાંથી નીકળતી વાણી કે શબ્દ એ શું છે? પ્રભુનું વચન એ શું છે? હિબ્રુ 4:12.
ઈશ્વરની વાણી જીવતી જાગતી છે.
ઈશ્વરની વાણી જીવતી ને જાગતી છે. બાઇબલમાં આ લખાણમાં આપણને મળ્યું છે કે ઈશ્વરની વાણી કેવી છે? જીવતી ને જાગતી. પ્રભુના મુખમાંથી જે વાણી નીકળે, પ્રભુના મુખમાંથી જે શબ્દ નીકળે, એ કેવું? જીવતું ને જાગતું. એટલે કે પ્રભુના મુખમાંથી જે કાંઈ વચનો નીકળ્યા છે, જે કાંઈ પ્રોમિસીસ નીકળી છે, એ બધી જ કેવી છે? એ પ્રોમિસીસ, એ વચનો કેવા છે? જીવતા ને જાગતા છે. યોહાન 1:14માં.
તે શબ્દ માનવ થઈને અવતર્યો.
શબ્દ માનવ થઈને અવતર્યો.
અને તેણે આપણી વચ્ચે વાસ કર્યો.
અને તેણે આપણી વચ્ચે વાસ કર્યો. શબ્દ એ માનવ થઈને અવતર્યો. કુમારી માતા મરિયમને જે સંદેશ મળ્યો, જે શબ્દ મળ્યો, એ 9 મહિના પછી માનવ થઈને અવતર્યો. અર્થાત કે શબ્દ એટલે ઈસુ પોતે. પ્રભુના મુખમાંથી નીકળતી વાણી, પ્રભુના મુખમાંથી નીકળતો શબ્દ એટલે ઈસુ પોતે. પેલી સ્ત્રી પાસે તો ઈસુ એ વખતે જાહેર જીવન જીવતા હતા, સદેહે પૃથ્વી પર જીવતા હતા, એટલે એ સ્ત્રી ઈસુના વસ્ત્રની કોરને અડી શકી. આપણી પાસે અત્યારે ઈસુ છે, સદેહે છે, ચોક્કસ, કારણ કે શબ્દ માનવ થઈને અવતર્યો છે. એટલે કે પ્રભુના વચનો, બાઇબલમાં પ્રભુની પ્રોમિસીસ એ ઈસુ પોતે જ છે. અને ઈસુ કહે છે કે માંદાને વૈદની જરૂર છે, સાજાને નહીં. અહીંયા તમને ને મને ઈસુ કહે છે, શારીરિક બીમારી છે, માનસિક બીમારી છે, રાત્રે ઊંઘ નથી આવતી, નિરાશા લાગે છે, જીવન ધૂંધળું લાગે છે, આધ્યાત્મિક રીતે નબળા પડી ગયા છો, આજના દિવસે મારી ને તમારી પાસે ઈસુ છે, શબ્દના રૂપમાં, પ્રભુની વાણીના રૂપમાં. અને એ આપણા માટે વૈદનું, દવાનું કામ કરે છે. એ આપણને બાઇબલમાંથી શીખવા મળે છે. આપણે જોઈએ સુભાષિતો 4:20, 21 અને 22 વચન.
બેટા, મારા કહ્યા ઉપર ધ્યાન આપ.
બેટા, મારા કહ્યા ઉપર ધ્યાન આપ. પ્રભુ આપણને આજે અંગત રીતે આપણી જોડે વાત કરે છે અને આપણને સંબોધન કરે છે બેટા, કારણ કે પ્રભુ તમને ને મને પુષ્કળ પ્રેમ કરે છે. આજે આપણી જોડે ડાયરેક્ટ વાત કરે છે, કહે છે કે બેટા, મારા કયા ઉપર ધ્યાન આપ
અને મારી શિખામણ કાને ધર.
અને મારી શિખામણ કાને ધર.
તેને નજર બહાર થવા દઈશ નહીં.
તેને નજર બહાર થવા દઈશ નહીં, એટલે કે મારી શિખામણ પ્રત્યે બે ધ્યાન થઈશ નહીં.
તેને તારા હૈયામાં સંઘરી રાખજે.
તેને તારા હૈયામાં સંઘરી રાખજે.
જે કોઈ તેનો અર્થ સમજે તેને માટે એ સંજીવની રૂપ છે.
જે કોઈ તેનો અર્થ સમજે તેના માટે એ સંજીવની રૂપ છે. પ્રભુ ચોખ્ખું કહે છે કે આ મારું કહ્યું એ તારા હૈયામાં સંગ્રહી રાખજે, એના પર મનન ચિંતન કરજે, તો એ તારા માટે શું બની જશે? સંજીવની રૂપ. સંજીવની એટલે તમે જાણો છો, સંજીવની જડીબુટ્ટી. તો પ્રભુ કહે છે કે આ વચન એ કેવું છે? સંજીવની રૂપ.
તમને એ પૂરું સ્વાસ્થ્ય બક્ષે છે.
તમને એ પૂરું સ્વાસ્થ્ય બક્ષશે. પ્રભુનું વચન એ સંજીવની રૂપ છે, એ સ્વાસ્થ્ય આપનારું છે. 1 પિતર 2:24માં ત્યાં લખાણમાં લખ્યું છે કે ઈસુના ઘાથી તમે સાજા થયા છો. ત્યાં લખાણમાં આપણને આપી દીધું છે કે ઈસુના ઘાથી તમે સાજા થયા છો. આ વચન, આ પ્રભુની વાણી જો તમે તમારા મુખે બોલવા માંડો, સતત રિપીટ કરો, શ્રદ્ધા રાખીને બોલો, તો આપણને સુભાષિતો 4:22માં શું કહેવામાં આવ્યું કે તમારા માટે આ સંજીવની રૂપ છે, આ દવા રૂપ છે. સુભાષિતો 4:10.
સાંભળ મારા બેટા
સાંભળ મારા બેટા. ફરીથી પ્રભુ તમારી ને મારી જોડે ડાયરેક્ટ વાત કરે છે અને આજે આપણને પ્રભુ અંગત રીતે બતાવે છે, આપણી જોડે વાત કરીને બતાવે છે, સાંભળ મારા બેટા
અને મારો ઉપદેશ હૈયે ધર,
મારો ઉપદેશ હૈયે ધર,
તો તું દીર્ઘાયુ થઈશ.
તો તું દીર્ઘાયુ થઈશ, તારું આવરદા લાંબુ થશે. ભલે રોગચાળો ફાટી નીકળે, મરકી દુનિયામાં ફેલાયેલી હોય, પણ પ્રભુ કે છે મારા બેટા મારું કયું સાંભળ, મારો ઉપદેશ કાને ધર, તો તું દીર્ઘાયુ થઈશ. અહીંયા પ્રભુનું વચન આપણા માટે શું બની ગયું? આપણા આયુષ્યને લાંબુ બનાવનાર. અત્યારે આપણે જોઈએ છે 30-35 વર્ષના છોકરાઓ diabetes, low BP, high BP, આ બધી બીમારીઓ 30, 35, 40 વર્ષના યુવાનોને થાય છે. કેમ થાય છે? પ્રભુનું વચન, ખાધું નથી, એના પર મનન ચિંતન કર્યું નથી, એ વચનને વાગોળ્યું નથી, એ પ્રભુના વચન સાથે સંબંધ બાંધ્યો નથી. યોહાન 15માં ઈસુ કહે છે ને કે હું વેલો અને તમે ડાળીઓ, જો મારી સાથે સંકળાયેલા રહેશો તો મબલક પાક આવશે. પ્રભુ અહીંયા ચોખ્ખું કહે છે કે જો મારી સાથે, મારા વચનો સાથે સંકળાયેલા રહેશો તો એ તમારા માટે સંજીવની રૂપ છે, જડીબુટ્ટી રૂપ છે, લાંબુ આવરદા આપનાર છે, તંદુરસ્ત જીવન આપનાર છે. અર્થાત કે ઈસુનું નામ એ પોતે જ આપણા માટે દવારૂપ છે. પેલી રક્તસ્રાવવાળી સ્ત્રી, ફરીથી આપણે યાદ કરીએ કે ઈસુના વસ્ત્રની કોરને અડે છે. આપણે અત્યારે બાઇબલમાં જો હજી એક વચન જોઈએ કે જેમાં આપણને એ ઈસુના વસ્ત્રની કોરના રૂપમાં એ વચન મળે છે. સુભાષિતો 3:18.
એને વળગી રહેનાર માટે એ સજીવની વેલ છે.
એને વળગી રહેનાર માટે એ સંજીવની વેલ છે. ઈસુના વચનને વળગી રહેનાર માટે એ સંજીવની વેલ છે.
જેઓ એને દ્રઢતાથી પકડી રાખે છે તેઓ સુખી થાય છે.
જેઓ એને દ્રઢતાથી પકડી રાખે છે તેઓ સુખી થાય છે. આ બાઇબલના વચનો જે દ્રઢતાથી પકડી રાખે છે એના માટે એ સંજીવની વેલ છે. તમે એવા લોકોને જોયા છે કે વર્ષો સુધી કોઈ ડોક્ટર પાસે દવા લેવા ગયા નથી, કોઈ બીમારીનો સામનો એમણે કર્યો નથી? સુભાષિતો 3:8.
એથી તારા અંગે અંગમાં તાજગી અને જોમ વ્યાપી વળશે.
એથી તારા અંગે અંગમાં તાજગી અને જોમ વ્યાપી રહેશે. જે પ્રભુના વચનમાં ગળાડૂબ હોય ને એ લોકોને આખા દિવસના પરિશ્રમ કર્યા પછી પણ જો તમે રાત્રે એમને મળો, એમની સાથે વાત કરો, તો તમને એમનું એનર્જી લેવલ ખબર પડે. એ લોકોનું એનર્જી લેવલ 24 કલાક એકદમ ટોપ પર હોય. કેમ? કારણ કે વચન કહે છે કે એ સંકળાયેલા રહેવાથી તારા અંગે અંગમાં તાજગી અને જોમ, ઉત્સાહ ટકી રહેશે. વૈદની જે પ્રભુ ઈસુ વાત કરે છે કે વૈદની જરૂર માંદાને હોય છે, અને પ્રભુએ એ પ્રોવિઝન આપણને આપી દીધું છે આ વચનો દ્વારા. મહાપ્રસ્થાન 15મો અધ્યાય 26મું વચન, ત્યાં પ્રભુ પોતે બોલે છે હું પ્રભુ તમારા રોગો હરનાર છું. પ્રભુ શબ્દ એ માનવ થઈને અવતર્યો, એ આપણો પ્રભુ એ વચનોના રૂપમાં આપણી પાસે છે. અને જ્યારે એ વચનો આપણી પાસે હોય, આપણા મોંમાં હોય, આપણા મનન ચિંતનમાં હોય, ત્યારે પ્રભુ કહે છે કે હું પ્રભુ તમારા રોગો હરનાર છું. અને સુભાષિતો 3:24.
સૂતી વખતે તને કશો ડર નહીં રહે.
સૂતી વખતે તને કશો ડર નહીં રહે.
અને તું મીઠી ઊંઘ લઈ શકીશ.
અને તું મીઠી ઊંઘ લઈ શકીશ. કેટલું જબરજસ્ત વચન છે, આપણા માટે પ્રોમિસ છે કે જો તમે દિવસ દરમિયાન સાંસારિક દુનિયાવી બાબતો, ઝઘડા, નેગેટિવ બાબતોમાં ઇન્વોલ્વ હશો અને એના બદલે તમે પ્રભુ વચન સાથે સંકળાયેલા હશો, તો કહે છે કે સૂતી વખતે તને કોઈ ડર નહીં લાગે અને તને મીઠી ઊંઘ આવશે. આ પ્રભુનું વચન છે, આ પ્રભુની વાણી છે. આપણને અહીંયા પ્રોમિસ મળે છે કે પ્રભુ સાથે સંકળાયેલા રહીએ ત્યારે શારીરિક તંદુરસ્તી, માનસિક તંદુરસ્તી, આધ્યાત્મિક તંદુરસ્તી, આર્થિક તંદુરસ્તી, પ્રભુ ઈસુએ આ વચનો દ્વારા આપણને પ્રોવિઝન પૂરું પાડ્યું છે કે પેલી સ્ત્રીની જેમ આપણી પાસે પણ આજે ઈસુ છે, વચનોના રૂપમાં છે. આપણે આજથી આ બાબત પર ફોકસ પાડીએ. પ્રભુએ આપણને આજે શીખવ્યું કે પ્રભુનું વચન એ પોતે જ સંજીવની રૂપ, દવારૂપ છે. એ વચન એટલે કે ઈસુ પોતે એ આપણા વૈદ છે. જ્યારે વચન બોલીએ અને એમાં શ્રદ્ધા રાખીને બોલીએ ત્યારે એ આપણા માટે સાચા અર્થમાં મેડિસિન, દવારૂપ છે. પ્રભુનો આભાર. પ્રભુએ એમના આ વચનો આપણને દવા રૂપે આપેલા છે. Thank you, Jesus. Praise you, Jesus. Amen.